દુનિયા દર્શન કરે અને આ બધી બાપુ આશીર્વાદ દે. આ બાપુએ બધા સોલા લઈ દીધી.
બાપુની એક ગાયનું નામ શું હતું? મેં ગાય હતી એની.
ગાયનું નામ હે ગંગા.
તલવાર લેવી કે બંદૂક લેવી?
આ તલવાર લેવી મારે.
કેવડી લેવી?
મોટી બધી આવડી.
તો આજે હું આવી ગયો છું મોગલધામ કબરાઉ. આજનો ચેલેન્જ પૂરા કરવા માટે હું ચાહતો તો કબરાઉ, એટલે મેં કીધું અહીંયા vlog બનાવી લઉં. તો આ પાછળ દેખાય છે તે મંદિર છે મોગલધામનું, અને આ પરીક્ષિત છે મારી હારે.
મને મંદિર.
બહુ નાનો એટલે નીચું વરવું પડે વિડીયો ઉતારવા માટે. પાછળ અહીંયા કથા બેઠેલી હતી, અહીંયા જોવા ગયા હતા, અહીંયાથી ડાયરેક્ટ અહીંયા આવ્યો છું. અંદર તો મોબાઈલ એલાઉડ નથી વિડીયોગ્રાફીને એની, એટલે તમને ખબર જ હશે કે અહીંયા અંદર બાપુ અલાઉડ નથી, પહેલેથી જ કરતા. અને રૂપિયા મૂકવાની અહીંયા અલાઉડ નથી, એક પણ રૂપિયો દાન કે એવું કાંઈ લેતા જ નથી. તો અહીંયા પાછળ છે આ અન્નક્ષેત્ર અને આ છે મોગલમાનું મંદિર. બાયણેથી તમે જોઈ શકો છો, અને હજી હું લોંગ વિડીયો મૂકું છું એટલે પૂરેપૂરું મંદિર પણ દેખાડીશ. બાયણેથી તમે આ જોઈ લીધો. હિન્દીમાં મેં વિડીયો બનાવેલો હતો, vlog છે, એમાં સારા એવા વ્યૂ આવ્યા, એટલે મેં કીધું ગુજરાતીમાં વિડીયો બનાવી લઉં. અને અત્યારે રાતના 11 વાગેલા છે, એટલે સરખું એવું લાઇટિંગની નહીં આવે, પણ એડજસ્ટ કરવું પડશે. અત્યારે ટાઈમ થોડોક વધારે થઈ ગયો હોય રાતનો, અને કોઈ માણસ દેખાતું નથી અહીંયા. 2-3 માણસ છે ખાલી. બહુ જ મજા આવે શાંતિવાળું.
અરે મારો મારો મારો.
આ એક બખા બક કરે.
જો એ આ મોદી છે.
<laughs> મોદી નથી કાકા, બાપુ એ આ મોગલધામ.
આ બાપુએ બધા સોલા લઈ દીધી.
બાપુએ લઈ દીધી.
ને ખોટે કોઈ બોલ.
ખોટું કા બોલે છે એમને? કેને લઈ દીધા થોડા?
આ બાપુએ લઈ દીધી.
આ લે, કેમ ખોટું બોલે? બીજું કઈ કેવું છે?
હા, એક હું એ ફોટો પાડું બોલવા હોય એવું.
શું બોલ?
અને ઓલા હિરણભાઈ મને ગોતવા હતા.
હા, ગોતતા હતા એમને. આ મંદિર અંદર જવું છે?
મંદિર અંદર.
મંદિર અંદર નથી ફોટો અલાઉડ. તો તમને હું કહી દઉં, મંદિર અંદર ફોટો અલાઉડ નથી, એટલે હું અંદરનું નહીં દેખાડી શકું. અહીંથી તમે જોઈ શકો છો મંદિર ખાલી અંદર દેખાડી દઉં તો.
એ મોગલમાં જે અમે એ મોગલ ધામ આવ્યા છીએ અને આ પરીક્ષા છે અને આ રવિ છે, આ ઊંટ છે, આ ચાંદો છે અને આ mogal maa nu mandir.
હા, તો તું બ્લોગર બની ગયો લાઈ.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આજે આપણે કોકો ગલા પીવાના છે.
એમ નહીં, તું બ્લોગર બની ગયો કહું.
હે, આપણે રોકાણ કરવા ઉભે છે.
તું બ્લોગર બની ગયો. આ મંદિર ક્યાં આવ્યું છે?
આ મંદિર છે ને અહીંયા આવ્યું છે.
અહીંયા નહીં, ક્યાં આવ્યું છે?
એમ કે આપણે આજે કપડા
કબરાઉ કચ્છ. આપણે કેટલા કિલોમીટર દૂર આવ્યા હે? 100 કિલોમીટર દૂર આવ્યા. કેટલા?
100 કિલોમીટર દૂર
દર્શન કરવા મોગલમાના.
દર્શન કરવા મોગલમાં.
હા, ઓલા બાપુ વિશે તો કે, બાપુ કેવા હે? લાંબી દાઢી વાળા હતા એ.
અને બાપુ હે આટલી આટલી જાતી છે.
અને બે હે ક્યાં ઈ?
હવે બે બે છે ને ઓલી
એ અંદર નથી લઈ જવાનું.
હે ઓલું સિંહાસન રહ્યું અહીંયા કા?
ઓલું ગાય પડી ન્યા બે છે.
હા.
અને આ બધું ન્યા દર્શન કરે અને આ બધી બાપુ આશીર્વાદ દે.
હા, બાપુ બધાને આશીર્વાદ દે એમ ને? બાપુની એક ગાયનું નામ શું હતું? મેં ગાય હતી એની.
ગાયનું નામ છે ગંગા.
ગંગા. એ કેની ગાય છે?
બાપુની.
હા, રેડી રેડી, હાલો.
આ ભાઈ છે અને મેં આ ફોટો પાડી હતી અને મેં હે ને આ ફોટો પાડ્યો અને એને આ બધે એમ જાય છે અને એમ અંદર જ ફોટો પાડવા દેતા અને ઓલો બોબલ છે અને આ રવિભાઈ છે. આ હાવ નાનું છે અને આ બધું વીડ વીડ છે અને અહીંથી બ્રેક નાખે અને આ બધું કરે છે. આ મને બહુ ગમે, નાનું ટ્રેક્ટર છે.
આ વ્હીલ આગળ ઊભો રહેજો, આ વ્હીલ આગળ આવજો, નાનકડો કમથો જોજો, તારા જેવડું વ્હીલ હે.
અને આ હું માફ કરી હતી અને આ
સાયલેન્સર નટ તો ન ગરમ હશે. બસ ઓલી બોટલ લઈ લે હાલ તાર થમ્સઅપની. નાનકડું કમથું હોય. લારી જોજો એની, લારી લારી જોજો એની, નાનકડી કમથી હે ને.
આ હાવ નાનકડો જ આવ્યો.
હા, નાનકડો જ આવે. મોગલમાના દર્શન કરી લીધા હે અને આવી ગયા અત્યારે બજાર ઉપર. તો આ પૂરેપૂરી બજાર નાના જીદ કરી કે મારે તલવાર લેવી છે, વળી કે બંદૂક લેવી છે. શું લેવું છે?
આ તલવાર.
તલવાર લેવી કે બંદૂક લેવી?
આ તલવાર લેવી મારે.
કેવડી લેવી?
મોટી બધી આવડી.
તારા જેવડી?
ના, મારા જેવડી ના, તારા જેવડી.
કાંઈ વાંધો, મારા જેવડી. હા હા. કઈ દુકાનમાં જઈશું બોલ?
આમાં.
મોઢું કાઢવું આવે અહીંયા, શું કરશી? હા, આવ્યું જરૂર. હાલ, આખે આખી બજાર આવી ગઈ, અહીંથી બજાર ચાલુ થઈ ગઈ.
ઓયા છે તોય નથી.
કાંઈ વાંધો નહીં, તું કઈ અહીંયા જ. હા, તો પાછળ તમે આ દુકાનોની જોઈ જ શકો છો કે બજાર ચાલુ થઈ જ ગઈ અહીંથી. હિન્દીમાં મેં આખા આખું ફૂલ ડિસ્ક્રિપ્શનમાં મેં બતાવેલું છે, બધે બધું જ એમાં મેં બતાવ્યું હતું મંદિરની એ બધું. પણ એમાં હિન્દીમાં છે એટલે આખા આખો કોઈ વિડીયો જોતું નથી, થોડાક જોઈને વયા જાય.
મને લઈ દે થોડા.
સોડા, હાલો સોડા લે, આને સોડા પીવી લ્યો. આને લઈ દીધી હવે ઠંડામાં કોકા કોલા.
પાપા બોલા.
દુકાનો તો અત્યારે બધી બંધ છે, અમુક અમુક છે ઉગાડી.
આ ખુલી છે.
આ ખુલ્લી, આ ઈ ખુલ્લી હો. આ કોકા કોલા પીવે. આને દેખાડવા હાટુ આવું જ નીચું કરવું પડે. ઓય, ઓય, ઓય. એમ આમ ચાલે, આખા આટો મારતા આવીએ આપણે બધે. હા, લાઇટિંગ ને થોડુંક અહીંથી ઓછું આવે છે એટલે મોટું ની કાળું આવશે. તમે સમજી શકો છો કે રાતમાં કેવું કેટલાક પ્રોબ્લેમ પડે છે. અહીંયા હોટલ જેવું કંઈક આવ્યું, fast food, ice cream parlour ને એવું બધું છે. અહીંયા બજાર તો સારી એવી છે, બધી જ વસ્તુ અહીંયા મળી જાય એટલું છે. તો અહીંયાથી લગભગ અંધારું આવી જાય એટલે બજાર પૂરી થઈ જતી છે. તો અહીંયા આવી ગઈ બજાર, જઈશું પાછા તલવાર લેવા. હાલો, તલવાર લેવા જઈએ હવે પાછા.
તલવાર લઈને હું અહીંયા જવું છે.
ક્યાં જવું તલવાર?
રમકડા લેવા અહીંયા નથી ખુલી દુકાન આયા.
કાંઈ વાંધો ન. આ તને કોકો કોલા કેવી લેવી?
કોકો કોલા, આપણે આ કોકો કોલા લેવી છે.
એક તો લીધી, હજી લેવી છે?
ના, કાલ બોલું હું તો.
તું બોલે છે, આ વિડીયામાં બોલાય જો.
આ કોકો કોલા લીધી અને હવે રમકડા લેવા.
તલવાર નથી લેવી?
તલવાર નથી લેવી ભાઈ.
કાંઈ વાંધો, હા, તલવાર કેન્સલ. હાલો, હવે રમકડામાં બોલે, રમકડા લઈશી. આ મૂળ તો હવે અહીંયા કબરાઉમાં તો આમાં મોગલનું જ મંદિર દેખાડવાનું હતું. બહુ જ વાયરલ થઈ રહ્યું આ મંદિર.
અંદર હાલો.
અને આખે આખું આ મંદિર તો અંદર તો અલાઉડ નથી. અમે બીજી ત્રીજી વાર કીધું, મને ખબર, પણ હવે અંદર અંદર પપ્પાને લઈને હો હાલ.
ના, પપ્પા નહીં.
હા, પણ તું હાલ તો ખરો, લઈ જ દેવાય તને રમકડા કાકા. તું ગઈ જો ગઈ, હજો વૈયા ગયા, આપણે મૂકીને વૈયા ગયા. હાલ હાલ હાલ, તાર પપ્પાની વૈયા ગયા મૂકી. હા, હવે જીદ પકડી રહ્યો, રમકડા લેવા, રમકડા લેવા. હવે બજારમાંથી જઈ પાછા ઇકો તરફ. હું બાયણે અને આ પરીક્ષિત મારી હારે જ છે. તો આ પાછળ જે ઇકો ઉભેલી છે એમાં જ અમે આવેલા છે બધા 6 થી 7 જણા, એટલે કે વધારે વધારે આવીશું. આ છોકરાઓને એવું બધું થઈને એટલા જણા આવેલા હતા. અને આ જાય એમનો માનરાને રમાડવા હાટુ અહીંયા લઈ આવ્યો હો. તો અહીંયા બધું આઈસ્ક્રીમ વગેરે ને એવું બધું બાયણાની સાઈડ છે. ઓય જામાયા, ઓય ઓલો વયો ગયો ઘરે જવા હાટુ ઇકોમાં. એના દર્શન કરી લીધા, નીકળી ગયા હવે ઘર તરફ.